આ સૂપ એટલું ટેસ્ટી છે કે જેને પણ પીવડાવશો એ એકદમ ખુશ થઈ જશે. આ સૂપ બનાવવા માટે પહેલા એક ચોપરમાં લસણ નાખી દેજો, પછી એમાં મરચાં, લીલી મરચી, લીલી ડુંગળી, સાદી ડુંગળી, ગાજર અને છેલ્લે આદુ નાખીને એકદમ ઝીણું ક્રશ કરી લેજો. પછી એ જ ચોપરમાં કોબી નાખીને કોબીને પણ ઝીણી ક્રશ કરી લેજો અને લીલી ડુંગળીના પત્તાને તમે કાતરથી સુધારીને તૈયાર રાખજો. પછી એક કડાઈમાં તેલ નાખીને એને ગરમ થવા દો. પછી એમાં સુધારેલા શાકભાજી, કોબી અને લીલી ડુંગળી નાખી દેજો. મીઠું નાખીને બધા શાકભાજીને સાતળવા દેજો. બધા શાકભાજી સતળાઈ જાય ત્યારે એમાં જાજુ બધું પાણી નાખી દેજો. પછી પાણીમાં ચીલી સોસ અને સોયા સોસ પણ નાખી દેજો. પછી એને બરાબર મિક્સ કરી લેજો. પછી એક વાટકીમાં અલગથી કોર્નસ્ટાર્ચ લેજો અને એમાં પાણી નાખીને એની એક પતલી પેસ્ટ બનાવજો. જ્યારે આપણા સૂપનું પાણી ઉકળવા લાગે ત્યારે એમાં કોર્નસ્ટાર્ચનું પેસ્ટ નાખી દેજો. પછી એને મિક્સ કરતા કરતા ઉકાળી લેજો અને બસ આટલી જ વારમાં બની જશે તમારો ગરમા ગરમ Manchow soup. ઉપરથી લીલી ડુંગળી અને તળેલા નૂડલ્સ નાખી દેજો. અને જો તમારે મહેનત ન કરવી હોય તો મોકલી દેજો આ વિડીયો જેની પાસે તમારે આ સૂપ બનાવડાવવું છે. Okay, bye bye.